જય ગિરનારી. આજે આપણે જોવાના છીએ પરિક્રમાની સૌથી અઘરી ઘોડી. આ ઘોડીમાં કઈક દુર્ઘટના ઘટતી હોય છે. આ વખતે તો નવ નવ જેટલી દુર્ઘટના ઘટી છે. તો અંત સુધી વિડીયો જોજો, જેથી તમને પણ ખ્યાલ આવે. જય ગિરનારી.
ખાસ ધ્યાન રાખજો, ઘોડી ચડતી વખતે બહુ હા ચડે તો બેસી જવું, બહુ આમ હિંમતથી ચડવી. અને વાત કરીએ તો કાંઈ હૃદય દબાણ જેવું થાય તો ઘડીક વાર આરામ કરી જવો, કારણ કે અહીંયા ઇમરજન્સી કોઈ પણ સારવાર હોતી નથી. અને
કહી શકાય કે માત્ર ને માત્ર ગિરનારની લીલી પરિક્રમા.
હાલો મિત્રો, નવા વિડીયોમાં ફરી એકવાર તમારું બધાનું હાર્દિક સ્વાગત કરું છું લીલી પરિક્રમામાં. આપણે મિત્રો ઝીણા બાપુની મઢીથી આપણે હવે જઈ રહ્યા છીએ માળવેલા બાજુ. અને અઘરામાં અઘરી ઘોડી કહીએ તો આ માળવેલાની પાણા ધરાવતી ઘોડી છે. તો આપણે ઘોડીની ચડાઈ જોવાના છીએ, તો વિડીયોમાં ઠેઠ સુધી રહેજો. વિડીયો સારો લાગે તો એક લાઇક કરવાનું ભૂલશો નહીં અને પહેલી ફેરું ચેનલ ઉપર આવતા હોય તો સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકન પ્રેસ કરવાનું ભૂલશો નહીં. તો હાલો આપણે સરસ મજાની ઘોડી છે, આમ તો અઘરી છે પણ સ્ટેપ બાય સ્ટેપ જોઈએ. તો મિત્રો તમે નિહાળી રહ્યા છો, આપણે ઝીણા બાવાની મઢીથી લઈને જે માળવેલા ડિસ્ટ્રિક્ટ જઈએ છીએ ત્યાં હવે બધા લોકોએ પોતપોતાની જગ્યાએ એમ કહેવાય કે પડાવ નાખેલા હોય છે. તો પડાવમાં આવી રીતે જુઓ હાથે રાંધીને પછી જમતા હોય છે. તો આ આપણે પેલું આપણે પડાવ જોઈ રહ્યા છીએ ઝીણા બાપુની મઢીનો. દાદા, કેટલા વર્ષથી પરિક્રમા કરો તમે?
ચાલીસ વર્ષ થવા આવ્યા.
ચાલીસ વર્ષ.
ઓલા દાદાના દસ વર્ષ આવો ને ચાલીસ વર્ષ.
અને આ દાદાના ચાલીસ વર્ષ થયા અમે ને. અને હાથે જ રાંધવાનું?
નહીં, કોઈ કોઈ કાંઈ લેવાનું નાતે.
અને કેટલા દિવસ રહેવાનું?
સાડા ત્રણ ચાર, સાડા ત્રણ ચાર.
એટલે ત્રણ નાઈટ રહો.
હા.
ત્રણે ત્રણ નાઈટ હાથે રાંધવાનું અને જમવાનું.
હા, જમવાનું.
હા, તમે એણે નહીં, તમે કરી ચાલીસ વર્ષથી. વાહ ભાઈ વાહ, ખૂબ સરસ. હાલો બોલો જય ગિરનારી. તો આ મિત્રો હોળી ચાલુ થઈ ગઈ છે, આપણે પથરાવાળી છે એકદમ કે તો આવી રીતના પથ્થર હજી તો આ નોર્મલ છે, હજી તો જેમ ઉપર હાલતા જાઉં એવી રીતે અઘરા અઘરા પથ્થર આવતા જાય, અઘરી અઘરી ઘોડી આવતી જાય. તો આવી રીતના જો આ સરસ મજાના રોટલાને એવું બની રહ્યું છે. આવી રીતના રોટલાને એવું ઠેક ઠેકાણે પડાવ હોય તો પડાવ દ્વારા આ બધી વસ્તુ માણસો રાંધતા હોય અને પડાવ નાખીને રાત રોકાતા હોય તો આવી રીતના પડાવ હોય છે. અને આ તમે જોઈ શકો છો, આ એ તમામ વસ્તુ તમને એકથી એક વસ્તુ તમને મળી જાય. તો આ જો સરસ મજાનો આ પડાવ છે. તો આવી રીતનું જો આ રાંધવામાં આવતું હોય ને અહીંયા આવી રીતના બેઠા હોય. તો ભાઈ જો આ તો અમારા સંબંધી જ નીકળ્યા, તો સરસ મજાના રોટલાને એવું બનાવે છે. તો આવી રીતના સ્ટેપ બાય સ્ટેપ પડાવ હોય છે, જ્યાં નોખી નોખી જગ્યાએ બધા લોકો રાંધતા હોય છે. તો આ પિથલપુરથી દાદા પૂંજા રેડીમેડથી છે, આમ તો અમારા સંબંધી જ છે બધા. તો હવે જો આવી રીતના બધા પડાવ હોય છે ભાઈ. તો પથ્થરવાળી ઘોડી શરૂ થઈ ગઈ છે મિત્રો, આપ તમે નિહાળી શકતા હશો.
કફરી ઘોડીની શરૂઆત થઈ ગઈ છે. હવે મોટા મોટા પથ્થર આવવા માંડ્યા છે, તો હવે આપણે આ પથ્થરની ચડાઈ કરી આપણે સ્ટેપ બાય સ્ટેપ આગળ જવાનું છે. અને આ ઘોડી છે વૈસલી. આ એ વિસાવા માટે સરખી જગ્યા નથી, એટલે વિસામા માટે હું એમ તમને કહું બેસ્ટ જગ્યા હોય તો બોર દેવીએ. બાકી આ આ પથરાવાળી બધી જગ્યા છે. આ સરસ મજાની નદી આવી ગઈ છે. હવે જ્યાં જોવો ત્યાં તમને એકલા પથ્થર જ જોવા મળશે, જોઈ શકો છો. હજી તો આની કરતાં પણ અઘરું આવશે. આ તો હજી નોર્મલ છે, ટેલર છે. હું કેવું જયભાઈ, કેવી કરી ઘોડી?
બહુ અઘરી ઘોડી છે, હજી થોડી ચાલુ જ થઈ છે, પણ અહીંથી છે ને મોટા મોટા પથરા આવવાનું ચાલુ થઈ ગયું અને પાણી નીકળે, પથરા છે.
હે ભાઈ ભાઈ હજી
આગળ જવું બહુ જ મુશ્કેલ છે.
વરસાદ બહુ પડ્યો ને વણ ભાઈ, એટલે
વરસાદ લાસ્ટ સુધી રહ્યો ને એમાં છે ને બહુ અઘરું છે થોડું.
આ ઘોડીની ચડાઈ તમને આમ વિડીયામાં સહેલી લાગતી હશે, પણ ખરેખર છે ને મિત્રો સહેલી નથી એટલી બધી, કારણ કે આ બધો પથરાવાળો રસ્તો છે, બધી બાજુ એકલા પથ્થર જ છે. જ્યાં જોવો ત્યાં તમને પથ્થર જ જોવા મળશે. હવે મિત્રો આપણે જેમ જેમ હાલતા જવું એમ અઘરી અઘરી ઘોડી આવતી જાય. આ તમે જોઈ શકો છો, હવે ચડાઈ આવશે ડાયરેક્ટ. આ બાજુથી જવાય, આ બાજુથી પણ જવાય. તો જોઈ શકો છો કેવડી મોટી ઘોડી છે અને આની આપણે પથ્થર ઓળંગી ઓળંગીને તમારે જવું પડશે. આ જુઓ મિત્રો, આવી રીતની ઘોડી છે આ તમે. અને જુઓ આ વૃદ્ધ માણસો છે એ પણ ચડે છે. આમ જો માથે વજન હોય તો એ છતાં ચડી જાય છે. જવાનડા નથી ચડી શકતા, પણ આ જો માડી છે એ ચડી ગયા, વજન એટલો છે. તો આવી રીતની છે આ ઘોડી. જો મિત્રો, લોકો કેવી રીતે ચડે છે. આ ઘોડી હજી તો સંપૂર્ણ હજી તો ઘણી બાકી છે, પણ આ બાજુ જુઓ તમે. વાહ, જય ગિરનારી.
જય ગિરનારી.
કેમ છે ઘોડી?
અરે જબરદસ્ત.
હા ભાઈ વાહ. જો આવી રીતે આપણે હજી તો ચડાઈ કરવાની છે કન્ટિન્યુ. તો આવી રીતની ઘોડી છે અને હજી તો ભાઈ અઘરું અઘરું થતું જાય, જેમ આગળ હાલશો એમ અઘરું અઘરું થતું જાય. તો આ સંપૂર્ણ લીલી પરિક્રમાની અઘરામ અઘરી ઘોડી ગણીએ ને, કપરામ કપરી ઘોડી, તો ભાઈ આ વસલી ઘોડી છે.
પસલી ઘોડી છે એ પાકું છે.
ઝીણા બાપુની મઢીથી આ ડાયરેક્ટ શરૂઆત થઈ ગઈ થઈ જાય છે આ ઘોડીની. અને વાત કરીએ તો આ ઘોડી ઉતરતા બાદ આપણે માળવેલાના દર્શન થાય, ત્યારબાદ માળવેલા પછી પાછી એક ઘોડી ચાલુ થાય, તો કુલ ત્રણ ઘોડી આવે છે. તો આવી રીતની છે આ કપરી ઘોડી. આ ઘોડી ચડતી વખતે ખાસ એક સૂચના લેવી કે કોઈ ઉપર પાણીની વ્યવસ્થા હશે નહીં, તો તમારે પાણી જાતે હાથે લઈ જવું જોઈએ, કારણ કે ઉપર હશે પણ કદાચ વેસાતું તમને મળી જાય, પણ ત્યાં ચડાવવું ને એના પૈસા વધારે થાય છે. એટલે પાણી મળી જાય તોય પણ તમારે ભાવ વધારે દેવો જોઈએ.
પૂરી નથી કરવાની.
તો તમારે છે ને પાણીની વ્યવસ્થા અહીં હેઠેથી જ કરીને જવી જોઈએ. બાકી આ આ જગ્યાએ કોઈ પણ તમને પાણી બાણી મળશે નહીં. બાકી તો તમને લીંબુ શરબત ને એવું મળી જાય. તો મિત્રો હવે તો પથરા મોટા મોટા આવવા મળ્યા છે, બીક લાગે એવા.
હા
કેમ લાગે, સડાઈ જાય?
હા, નહીં નહીં, નો ચડાય નહીં, મારે ચડી જાવ, વાંધો નહીં આવે.
સડાઈ જાય. જો આવી રીતના પથ્થર છે, તો આવી રીતની બધી ઘોડીઓ સંપૂર્ણ તમને દેખાડવામાં આવશે. અત્યારે તો હજી દી છે, પણ ઉપર પ્રશાસન દ્વારા લાઇટો ફિટ કરવામાં આવી છે, તો કદાચ તમારો વિડીયો આપણે આગળનો દોર ચાલુ રાખશું.
કે આ જે જગ્યાએ હું અત્યારે બેઠો છું, માળવેલાની જે ઘોડી છે, આપણે ચડી રહ્યા છીએ, ત્યાં એમ કહી શકાય કે માત્ર ને માત્ર ગિરનારની લીલી પરિક્રમા દરમિયાન જ તમને અહીંયા સુધી પહોંચવા દે છે. બાકી ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટ છે, પોલીસ કર્મચારી છે, અહીંયા પરમિશન જ નથી. તો તમને એવી જગ્યાએ પણ જવાનો મોકો મળે જ્યાં એમ કહી શકાય કે આખા વર્ષમાં તમને કોઈ કોઈ પણ લાગવત કરો છતાં પણ તમને અહીંયા નહીં જવા દે આ જગ્યાએ. એવી જગ્યાએ તમે ગિરનારની લીલી પરિક્રમા કરતા હો ત્યારે તમને લાવો મળે. તો હું તો અવશ્ય કહીશ કે તમે બધા જ પણ ક્યારેક ટાઈમ મળે તો આવજો, અને હું તો તમને ઘરે બેઠા દેખાડી જ રહ્યો છું આવી પરિક્રમા. તો ખાસ લાઈક કરવાનું ભૂલતા નહીં. ચેનલ ઉપર પહેલી વાર આવ્યો તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરજો, તમારા મિત્રો સાથે શેર કરજો અને ઘરે બેઠા ગિરનારની લીલી પરિક્રમાના દર્શન કરજો.
ખાસ કરીને મિત્રો, આ જે ઘોડી છે ત્યાં કોઈ વાહન કે વ્યવહારની વ્યવસ્થા નથી. અહીંયા પણ ગમે ઇમરજન્સી જે સારવાર હોય તો આપણે ચાર જણાથી લોકો ઉપાડીને લઈ જઈ લઈ જઈ શકે એવી રીતનું છે. અહીંયા કોઈ ઇમરજન્સી સારવાર, કારણ કે અહીંયા કઈ વાહન જ પોગી શકે એમ નથી. એટલે ખાસ ધ્યાન રાખજો, ઘોડી ચડતી વખતે બહુ હા ચડે તો બેસી જવું, બહુ આમ હિંમતથી ચડવી. અને વાત કરીએ તો કઈ હૃદય દબાણ જેવું થાય તો ઘડીક વાર આરામ કરી જવો, કારણ કે અહીંયા ઇમરજન્સી કોઈ પણ સારવાર હોતી નથી. અને સરસ મજાનું જો પાણી બાણી પણ હાલ્યું જાય છે. આજકાલ તો જુનાગઢમાં બહુ અતિશય ભારે વરસાદ પડ્યો છે, તો એકો એક ઝરણા, એકો એક નદી ભાઈ વહેતી છે. અને આવું સરસ મજાનું એમ કહેવાય કે આ કફરી ઘોડી છે, પણ આનો આનંદ છે ને કંઈક અલગ જ છે. આ તમે કફરી ઘોડી જેવી તમે ઉતરો એટલે તમને માળવેલાના દર્શન થાય અને સરસ મજાનો ન્યાય એક ઉતારો હોય છે બીજી નાઈટનો.
આ ઘોડી આપને જોવા મળશે ઝીણા બાપુની મઢીથી લઈને માળવેલા સુધી. આ ઘોડી તમારે પાર કરવી પડશે. આ ઘોડીમાં કોઈ સીડી કે રસ્તો નથી. આ એકલી પથરાવ ધરાવતી ઘોડી છે. આ ઘોડીમાં કયેકના heart attack, low B P, B P high એવા પ્રશ્ન ઊભા થાય છે. આ જગ્યા ઉપર કોઈ પણ ઇમરજન્સી સારવાર થઈ શકે એવી શક્યતા નથી, કેમ કે આ જગ્યા ઉપર કાંઈ એકસો આઠ કે વાહન વ્યવહાર પહોંચી શકે તેવી વ્યવસ્થા નથી, કેમ કે વાહન પહોંચી શકે એવો રસ્તો જ નથી. એટલે પરિક્રમામાં આવતા વર્ષે જાઓ તો ખાસ ધ્યાન રાખવું, હૃદયપૂર્વક ચાલવું, હા ચડી જાય તો બેસી જવું, હૃદય દબાણ થાય તો સારવાર લેવી. આ આવતા વર્ષમાં તમને આ વિડીયો કામ લાગશે, એ માટે ધ્યાનપૂર્વક ચડવું. આ ઘોડી સૌથી અઘરી અને સૌથી વિશાળ પણ છે. આ ઘોડીમાં એકલા પથરા, બીજું કાંઈ તમને જોવા નહીં મળે. કોઈ પણ વાહન પહોંચી ના શકે એવી આ ઘોડી છે. આ ખતરનાક ઘોડીમાં નવ નવ જેટલી દુર્ઘટના ઘટી છે. ખૂબ જ દુઃખની વાત છે કે આ વર્ષે આવું કોઈ વર્ષ આવું થયું નહોતું, પણ આ વર્ષે તો નવ નવ દુર્ઘટના ઘટી ગઈ છે. ગિરનારી મહારાજ રક્ષા કરે બધાની તેવી પ્રાર્થના કરીએ છીએ, કેમ કે આ ઘોડીની ચડાઈ જ એવી છે. હારા હારા વ્યક્તિની પણ હૃદય ફાસ કરી દે એવી આ ઘોડી. આ ઘોડીની ક્ષમતા એવી છે કે અહીંયા પથ્થર સિવાય તમને કાંઈ જોવા નહીં મળે. તો આવી રીતની દુર્ઘટના ઘટી ગઈ છે આજ બે હજાર ચોવીસની પરિક્રમામાં. પહેલી વાર આવું બધું જોયું કે આવી દુર્ઘટના ઘટવા મળી છે. હવે આપણે પહોંચી ગયા છીએ માળવેલા અને હવે સ્ટેપ બાય સ્ટેપ આપણે દર્શન કરશું. જય ગિરનારી.
માળવેલાથી બોરદેવી તરફ જવા માટે અહીંયા ઘણા બધા ભાવિ ભક્તો માળવેલામાં તે વિસામો કરી રહ્યા છે. તમે જો પોતાની જગ્યા રાખીને, જય ગિરનારી, જય ગિરનારી, જય ગિરનારી. અહીંયા તમે જો પોતાની જગ્યા રાખીને તાપડું પાથરીને વિશ્રામ કરી રહ્યા છે. અહીંયા જે કહેવાય ને માળવેલા ફોરેસ્ટ ચેક ચેક નાકું છે. હવે આપણે જઈ રહ્યા છીએ માળવેલા તરફ જવા માટે. જય ગિરનારી, બોલો બોલો. ખુશાલી સુપર બ્લોગ્સ. જય ગિરનારી, જય ગિરનારી. હવે સાથે મળીને આપણે જે બોરદેવી તરફ જવા માટેનો રૂટ છે તેની કઈ રીતના વ્યવસ્થા છે, ચઢાણવાળો વિસ્તાર છે કે નહીં, તે સંપૂર્ણ વિગત હું તમને સ્ટેપ બાય સ્ટેપ આપવાનો છું. વિડીયોમાં છેલ્લે સુધી જોડાઈ રહો. ઝીણા બાવાની મઢીએથી આપણે માળવેલા મહાકાળી માતાજીના દર્શન કર્યા. હવે જઈ રહ્યા છે જે બોરદેવી તરફ જવા માટે, બોરદેવી માના દર્શન માટે. એટલે મિત્રો, આપણે મહાકાળી માતાજીના દર્શન માટે જઈ રહ્યા છે. બોલીએ મહાકાળી માતા કી જય.